દ્વારકાના 21 ટાપુ પર અવરજવર માટે પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. દેવભૂમિ દ્વારકા અધિક કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું. અનિલ લાલ વધુ વિગતો જણાવી રહ્યા છે. અનિલ, દ્વારકામાં અધિક કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડીને ટાપુઓ પર પ્રવેશબંધી ફરમાવવામાં આવી છે, શું માહિતી?
જી કિન્નરી, દ્વારકા જિલ્લાના સમુદ્ર સીમામાં આવેલા 21 જેટલા ટાપુઓ પર લોકોની જે અવરજવર ઉપર હાલમાં જે રોક લગાવવામાં આવી છે. દેવભૂમિ દ્વારકાના અધિક કલેક્ટર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને સમુદ્ર તટની ત્રણ તરફથી જોડાયેલા દ્વારકા જિલ્લામાં આવેલા કુલ 24 ટાપુઓ ફક્ત 2 ટાપુ પર જ માનવ વસવાટ હોય ત્યારે સમુદ્ર રસ્તે દેશ વિદેશ વિરોધી પ્રવૃત્તિઓ માટે જે હેતુથી દેશની સુરક્ષાની દ્રષ્ટિએ 21 જેટલા નિર્જન ટાપુ પર હાલમાં તંત્ર દ્વારા જે રોક લગાવવામાં આવી છે ને 21 નિર્જન ટાપુ પર કોઈ પણ વ્યક્તિ ધાર્મિક પ્રવૃત્તિ નામ પર દેશ વિરોધી પ્રવૃત્તિ હાથ ન ધરે તેને લઈ અને હાલમાં ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે અને તારીખ 3/6/2024 થી 21 ટાપુ પર હાલમાં અવર જવર માટેની તંત્ર દ્વારા રોક લગાવવામાં આવી છે. જી કિન્નરી.
જી, ધન્યવાદ અનિલ આ માહિતી માટે.